પતિ ઓફિસ જઈ રહ્યો હતો. પત્નીએ કહ્યું, સાંજે ઘરે આવો એટલે 1 કિલો સફરજન લેતા આવશો? પતિએ કહ્યું, હા, લેતો આવીશ. આમ તો એ મોલમાંથી જ ફ્રૂટ લેતો, પરંતુ સાંજે ઘરે આવતા રસ્તામાં એક વૃદ્ધ મહિલા ફળો વેચી રહી હતી. એણે ત્યાં જઈ પૂછ્યું, માડી, સફરજન કેમ આપ્યા? માડી બોલ્યા, બેટા, 100 રૂપિયા કિલો. એણે કહ્યું, 80 રૂપિયામાં આપી દો. માડીએ કહ્યું, બેટા, 80 રૂપિયામાં તો મારે પણ નથી આવતા. એ વ્યક્તિ ત્યાંથી સફરજન લીધા વગર જ ચાલ્યો ગયો. આગળ એક મોલમાં ગયો. ત્યાં જઈને જોયું, સફરજનનો ભાવ લખ્યો હતો 150 રૂપિયા કિલો અને ઉપર બોર્ડ માર્યું હતું ‘ફિક્સ રેટ’. વ્યક્તિ પાછો એ માડી પાસે ગયો અને કહ્યું, માડી, ત્યાં મોલમાં તો 150 રૂપિયા કિલો વેચાય છે, તમે અહીંયા સસ્તામાં કેમ આપો છો? માડીએ કહ્યું, બેટા, હું સસ્તામાં નથી આપતી. આજકાલ લોકો મોટી મોટી દુકાનોમાંથી સસ્તી વસ્તુ મોંઘામાં ખરીદે છે અને ખુશ થાય છે કે મેં તો આ વસ્તુ આ મોલમાંથી લીધી ને પેલા મોલમાંથી લીધી, ને અમારા જેવા ગરીબ પાસે ભાવ કરાવી કરાવીને સાવ સસ્તામાં લઈ જાય અને પાછા ખુશ થાય કે આજે તો મેં આ વસ્તુ આટલો ભાવ કરાવીને લીધી, સાવ સસ્તામાં. મિત્રો, આ વિડિયો વિશે તમારું શું કહેવું છે? કમેન્ટ કરજો અને વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.